आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीम लाइव सच्चाई की सही आवाज महाकुंभ यात्रा थी परत फरता परिवार ना वाहन ने भयंकर अकस्मात चार ना मौत आठ घायल दाहोद जिला ना लीमखेड़ा तालुका ना पाली हाईवे ऊपर भयंकर मार्ग अकस्मात सर्जायो महाकुंभ यात्रा पूरी करीने परत फरता श्रद्धालुओं ना वाहन ने શ્રદ્ધાળુઓ ટાટા વિંગર ટ્રાવેલ ગાડીમાં પ્રયાગરાજ મહાકુંભ યાત્રા પૂર્ણ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા દરમિયાન પાલી હાઇવે પર એક ઉભેલી ટ્રક સાથે પાછળથી જોરદાર અથડામણ થતા આ ભીષણ અકસ્માત સર્જાયો અકસ્માત બાદ સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી ઘાયલ શ્રદ્ધાળુઓને તાત્કાલિક દાહોદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે જ્યારે મૃતકોના મૃતદેહને લીમખેડા લઈ જવામાં આવ્યા આ ઘટના અંગે પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે પ્રાથમિક માહિતી મુજબ ટ્રક રસ્તા પર ઊભી રહી જતા અને ટ્રાવેલ ગાડી પાછળથી જોરદાર અથડાતા આ દુર્ઘટના સર્જાઈ હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે આ દુર્ઘટનાથી મૃતકોના પરિવારજનો પર શોકનું મોજું ફરી વળ્યું છે યાત્રા પૂરી કરીને પરત ફરી રહેલા પરિવાર માટે આ દુઃખદ ઘટનાથી સમગ્ર ગામમાં શોક અને ગમગીન દેશ ઓર પ્રદેશ લીએ અભી સબસ્ક્રાઇબ કી ઇન્ડિયા ટીવી લાઈવ કો દબાણ બિલકુલ ના ભૂલે સબસે પહેલે ખબર આપ